નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલીના ઊંચાકલમ કુંડી ગામ નજીક કેટલાક બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોવાની ગ્રામજનોએ સ્થાનિક બીટ જમાદારને રજૂઆત કરી હતી. છતાં તેઓએ કોઈ કાર્યવાહી ન કરતા છેવટે લોકોએ બુટલેગર પકડ્યા. કુંડી ઊંચા કલમના ગ્રામજનોએ દારૂની હેરાફેરી કરતા તત્વો પર નજર રાખી હતી. ગઈકાલ મોડી સાંજ બાદના સમયે ત્રણ એક્ટિવા પર દારૂની હેરાફેરી કરનારા ઈસમોને પકડી પાડ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. બોડેલી પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પકડાયેલા ત્રણ ઈસમોને પોલીસ બોડેલી પોલીસ સ્ટેશન લાવી ત્યારે સાથે ગ્રામજનોનું ટોળું બોડેલી પોલીસ મથકે પહોંચ્યું હતું. ત્રણ એક્ટિવા અને રૂપિયા બે લાખ એકાવન હજારથી વધુના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરના મુદ્દામાલ સાથે એક સગીર અને બે ઈસમોને પોલીસને સોંપ્યા હતા, જેની પોલીસે અટકાયત કરી હતી. ગ્રામજનો દ્વારા દારૂની હેરાફેરી કરતા ઈસમોને ઝડપી પોલીસને હવાલે કરતા દારૂની હેરાફેરી કરી વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. હાલ પોલીસે દારૂ સાથે ત્રણને પકડી દારૂ બિયરની નાની મોટી એક હજાર સત્યાવીસ બોટલ, જેની કિંમત રૂપિયા બે લાખ એકાવન હજાર આઠસો ચાલીસ અને એક લાખ પચાસ હજારની કિંમતના ત્રણ એક્ટિવા મળી કુલ રૂપિયા ચાર લાખ એક હજાર આઠસો ચાલીસ કિંમતનો મુદ્દામાલ કબજે લઈ લીધો છે અને ગ્રામજનોના નિવેદન લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને ઊંચાકલમ ગામમાં ત્રણ એક્ટિવાવાળા માલ લઈને આવ્યા હતા, એટલે અમે પકડ્યા હતા અને વારે ઘડીએ માલ સપ્લાય ચાલે, એમનો સ્ટાફવાળા વારે ઘડીએ લઈ જશે. અને આગળથી અમૃતભાઈને કીધેલું તો એમ જે અમારા મોરખલા બીટ પર કામ કરે છે ને એ લોકો એવું કીધેલું કે એ વીડિયો બનાવી દઈને તમે પકડજો એમ કીધેલું. એને અમે ફોન કર્યો તો એ કે હવે રજા પરથી જે અમે એમ કીધેલું, બીજા પોલીસવાળાને ફોન કરજો એમ કીધેલું. એટલે વારે ઘડી એમને રજૂઆત કરવા છતાં કોઈ આવતા નહીં. અને આજે પણ એમને માલ પકડ્યા, એમાં બે કલાક સુધી ગીરત ત્યાં ઘટના સ્થળ પર હતા, પણ કોઈ એમ તંત્રવાળા આવ્યા હતા નહીં. બે કલાક પછી આવ્યા, બધા અધિકારીનો ફોન કર્યા પણ કોઈ જાણ ધ્યાન નહીં રાખ્યું. આજે મતલબ ત્રણ એક્ટિવા છે ને બધું મુદ્દા માલ હંગાત પકડ્યા છે ને અમારા આખું વસાહત મતલબમાં જનતા રેડ જેવું પાડ્યું છે અમે, કારણ કે આવું દારૂબંધી Gujarat માં છે તે છતાં આ લોકો દારૂ વેચે છે, એટલે આવું ના થવું જોઈએ. આપણ ગાંધી બાપુ Gujarat ના છે તો આવું ના થવું જોઈએ એમ. ને જે આ દારૂમાં સ્ટાફમાં કોઈ બી વ્યક્તિ આવું હપ્તા કોઈ બી લેતા હોય ને એમને સસ્પેન્ડ કરજો. અમે જે વ્યક્તિ દારૂ વેચે ને એમને પૂછે ને તે એક પીઆઈ સુધી અમે ભરણ ભરીએ છીએ અને છ છ લાખ રૂપિયા મને ભરણ ભરે છે એમ લોકો કહે છે યાર. એટલે એમના ઉપર કાર્યવાહી બી થવી જોઈએ. આ નાની માછલીને મોટા માથા મગરમચ્છને પકડવો પડે. આ નાના એમને જે એમનો માલ પકડીને મોકલે છે ને એમને પકડવું જોઈએ, એમને પકડવું જોઈએ કઈ કઈ વ્યક્તિ સાહેબ.